નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નાઇજીરિયાના ઉત્તર પૂર્વ ભાગમાં આવેલા બોર્નો રાજ્યમાં થયેલા બે બોમ્બ વિસ્ફોટોને લીધે ઓછામાં ઓછા 18ના મૃત્યુ થયા છે, જ્યારે 48થી વધુ લોકો ઘાયલ થયા છે. પહેલો બોમ્બ બ્લાસ્ટ શનિવારે બપોરે આશરે 3 કલાકે થયો, જે એક લગ્ન સમારંભમાં થયો હતો. તે પછી એક જનરલ હોસ્પિટલમાં થયો હતો, જ્યારે ત્રીજો બોમ્બ બ્લાસ્ટ તો એક જનાજા સમયે થયો હતો. બોર્નો સ્ટેટ ઇમરજન્સી મેનેજમેન્ટ એજન્સીના ડાયરેક્ટર જનરલ બારકીજો મોહમ્મદ સુદેજા ગોઝા શહેરની મુલાકાત લીધી હતી અને ત્યાં રાહત પહોંચાડવા તત્કાલ પગલાં લેવા વ્યવસ્થા ગોઠવી હતી. સ્ટેટ ઇમરજન્સી મેનેજમેન્ટ એજન્સીએ જણાવ્યું હતું કે આ વિસ્ફોટોમાં પુરુષો, મહિલાઓ અને બાળકોના મૃત્યુ થયા છે. અનેક લોકો ઘાયલ થયા છે. આથી વધુ માહિતી તેઓએ આપી ન હતી. આ પૂર્વે જૂનની 25મીએ ત્રાસવાદી જૂથના હુમલામાં ઓછામાં ઓછા 21 સૈનિકો માર્યા ગયા હતા. આ ગમખ્વાર ઘટના પાડોશમાં બુકીના ફાસો રાજ્ય તરફની સરહદે બની હતી. નાઇજીરિયામાં ત્રાસવાદી જૂથો સક્રિય બન્યા છે. તે જૂથે કહ્યું હતું કે જ્યાં સુધી ચીન સાથે થયેલો 400 મિલિયન ડોલરનો કરાર રદ નહીં થાય ત્યાં સુધી આ હુમલાઓ ચાલુ જ રહેશે.